જોયું હશે કે કોઈ એક એવું દ્રાવણ હોય જે એકદમ ચોખ્ખું પાણી છે જેને કહીએ, એમાં તમે લાઇટ અથવા લેઝર લાઇટ આપશો ને તો એ લેઝર લાઇટનો તમને માર્ગ એમાં દેખાતો નથી. અગાઉ તમે ભણ્યા પણ છો, શુદ્ધ દ્રાવણ અથવા સાચું દ્રાવણ જેને કહેવાય. પરંતુ કલીલ દ્રાવણ, કેવું દ્રાવણ? કલીલ દ્રાવણ. કલીલ દ્રાવણની અંદર જો પ્રકાશ અથવા લેઝર લાઇટ આપવામાં આવે તો એનો માર્ગ દેખાય છે. ધારો કે નેવાવાળા નળિયાવાળા મકાન હોય અથવા કોઈ જગ્યાએ પતરું હોય તો તૂટી ગયું હોય, ઘર બંધ હોય ત્યારે પ્રકાશ એનો પડે, તમને એક આખો પટ્ટો દેખાય. દેખાય છે કે નહીં? એ કેમ દેખાય છે? કેમ કે તમારા ઘરમાં રજકણો છે, ધૂળના રજકણો સાથે એ પ્રકાશ અથડાય એટલે પ્રકાશ શું થયો? પ્રકીર્ણન થયું. શું થયું? જેના કારણે તમને એ પ્રકાશનો એક આખો પટ્ટો દેખાય થતું. તો ભયદર્શક સિગ્નલો બધા લાલ રંગના કેમ રાખવામાં આવે છે? કેમ કે લાલ રંગ આપણે જોઈએ તો એની તરંગ લંબાઈ કેવી છે? વધારે કે ઓછી? ઓકે, ચલો હવે વાત કરીએ નવી એક પ્રકાશીય ઘટના જેનું નામ છે પ્રકાશનું પ્રકીર્ણન. વાહ, જો ઉપર જુઓ તો ખરા, આપણે કેટલી ઘટનાઓ જોઈ તમને ખબર છે? નવમા ચેપ્ટરથી ચાલુ કરીએ. પરાવર્તન અને વક્રીભવન, પરાવર્તન અને વક્રીભવન. પછી આવ્યું પ્રકાશનું વિભાજન. શું આવ્યું? પ્રકાશનું, શ્વેત પ્રકાશનું વિભાજન કર્યું કે નહીં? વિભાજન પછી આવ્યું વાતાવરણીય વક્રીભવન અને ત્રીજું આવ્યું એના પછી પ્રકાશનું પ્રકીર્ણન. આ બધી ઘટનાઓ જ છે પ્રકાશની, પ્રકાશના પ્રકીર્ણનની ઘટના. હવે વાત કરીએ પ્રકીર્ણન એટલે શું? પ્રકીર્ણન એટલે, ચલો, પ્રકીર્ણનમાં શું થાય છે? તમે જોયું હશે કે કોઈ એક એવું દ્રાવણ હોય જે એકદમ ચોખ્ખું પાણી છે જેને કહીએ, એમાં તમે લાઇટ અથવા લેઝર લાઇટ આપશો ને તો એ લેઝર લાઇટનો તમને માર્ગ એમાં દેખાતો નથી. અગાઉ તમે ભણ્યા પણ છો, શુદ્ધ દ્રાવણ અથવા સાચું દ્રાવણ જેને કહેવાય. પરંતુ કલીલ દ્રાવણ, કેવું દ્રાવણ? કલીલ દ્રાવણ. કલીલ દ્રાવણની અંદર જો પ્રકાશ અથવા લેઝર લાઇટ આપવામાં આવે તો એનો માર્ગ દેખાય છે. અહીંયા મેં આકૃતિ દ્વારા તમને સમજાવ્યું છે. ધારો કે આ લેઝર લાઇટ છે, આ દ્રાવણ છે, એ દ્રાવણ સાચું દ્રાવણ છે. કેવું દ્રાવણ છે? સાચું, એટલે કે શુદ્ધ છે. એમાં કોઈ પણ પ્રકારના નાના નાના રજકણો છે નહીં કોઈ વસ્તુના. અને આ છે કલીલ દ્રાવણ. કયું દ્રાવણ છે? કલીલ દ્રાવણ છે. તો જ્યારે સાચા દ્રાવણમાંથી લેઝર લાઇટ પસાર થઈ તો એનો માર્ગ દેખાણો નહીં, પરંતુ કલીલ દ્રાવણમાં પસાર થઈ એટલે એનો માર્ગ દેખાણો. અને આવું થતું હોય છે કલીલ દ્રાવણમાં. ધારો કે હું એમ કહું કે ચોખ્ખા પાણીમાં લેઝર લાઇટ આપાત કરીશ તો દેખાશે, આમથી આમ નીકળી જશે, પણ દેખાશે નહીં. પણ એ ચોખ્ખા પાણીની અંદર ધારો કે હું કોઈ પાવડર નાખી દઉં, કાં તો ચૂનાનો ભૂકો નાખી દઉં, આવું કંઈક નાખીને એને એવું બનાવું છું, થોડુંક ડોળું બનાવું છું પાણીને, બરોબર? અને પછી લેઝર લાઇટ આપીશ ને તો લેઝર લાઇટનો આખો પટ્ટો એની અંદર દેખાશે.
એ લાઇટના પ્રકાશનો આખો એક પટ્ટો દેખાય. જેમ કે આપણે અગાઉ પ્રયોગ કર્યો, યાદ છે? ધુમાડો કર્યો હતો, ધુમાડો કર્યો તો તમને લાઇટ દેખાતી હતી કે નહીં? એનો માર્ગ દેખાતો હતો ને? બસ એ જ છે કે અહીંયા એ પણ એ જ ઘટના કહેવાય છે, પ્રકીર્ણનની ઘટના. કઈ કહેવાય? તો આ શેના કારણે આવું થાય છે? તો કે પ્રકીર્ણનની ઘટનાનો મતલબ શું થાય એ પણ આપણે સમજીએ અહીંયા, બરોબર? કયા કારણથી થતું હોય છે અને એ ઘટનાઓના કારણે બીજી કઈ કઈ પ્રકાશીય ઘટનાઓ બનતી હોય છે એના વિશે જોઈશું. તો આપણે આપણી આસપાસ એવી ઘણી બધી કુદરતી ઘટનાઓ જોઈ હશે કે જેવી આકાશનો રંગ ભૂરો થવો, આપણને ખબર છે, તમને આકાશનો રંગ ભૂરો દેખાતો હોય છે ને? ઓકે, લાઇટ વાદળી જેવો દેખાય છે, બરોબર. સમુદ્રના ઊંડા તળિયે જે રંગ દેખાતો હોય છે આવો દેખાય છે કે નહીં? ત્યારબાદ સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે રાતો રંગ, સૂર્યોદય થતો હોય સૂર્યાસ્ત થતો ત્યારે ખબર છે ને સૂર્યની આજુબાજુ તમને કેવો રંગ દેખાય? રાતો દેખાય છે કે નહીં? ઓકે, આ બધું જ દેખાવાનું કારણ કઈ ઘટનાઓના કારણે થાય છે? પ્રકાશનું પ્રકીર્ણન. કઈ ઘટના છે? પ્રકાશનું પ્રકીર્ણન. હવે યાદ રાખજો કયા ઘટનાના કારણે શું થાય છે એ પણ યાદ રાખવાનું. કઈ પ્રકાશીય ઘટનાના કારણે શું શું પ્રોસેસ થતી હોય. જેમ કે અગાઉ આપણે જોયું હતું વાતાવરણીય વક્રીભવન, એમાં શું શું થતું હતું? તો કે એની અંદર મેઘધનુષ્યની રચના થતી હતી, પછી તારાઓનું ટમટમવું થતું હતું, અને હવે હાલ આપણે જોયું, છેલ્લે કયો પ્રશ્ન હતો ભૂલી ગયો, સૂર્યોદય અને સૂર્યાસ્ત સમય વહેલો ઉગવો અને મોડો આથમવો, આ જોયું કે નહીં? એ વાતાવરણીય વક્રીભવનના કારણે થાય છે. પણ પ્રકીર્ણનના કારણે શું થાય? આકાશનો રંગ ભૂરો, સમુદ્રના તળિયેનો રંગ, સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે રાતો રંગ, સૂર્યનો રાતો રંગ, આ કઈ કોના કારણે થાય છે? પ્રકીર્ણનના કારણે થાય છે. એટલે પૂછી શકે તમને આ બધા ઉદાહરણોમાં ચાર ઉદાહરણ આપ્યા હોય, એ ચારમાંથી ત્રણ એક ઘટનાના હોય અને ચોથો એક બીજી ઘટનાનો હોય, અને તમને એમ કીધું હોય કે ચાલો કે ત્રણ ઘટનાઓ આપણે એવી લીધી કે જે વાતાવરણીય વક્રીભવનના કારણે થાય છે, અને પછી લઈ લીધો સૂર્યોદય અથવા સૂર્યાસ્ત સમયે સૂર્યનો રંગ રાતો, નીચેનામાંથી કઈ પ્રક્રિયા એ પ્રકીર્ણનના કારણે થાય છે આવું પૂછી લે તો આ આવે. સમજી ગયા કે નહીં પ્રકીર્ણનમાં? પછી એ વખતે ઓલું ના લખી નાખતા વહેલો સૂર્યોદય અને મોડો સૂર્યાસ્ત, કેમ કે બંને એક જેવું જ છે ને. ઓકે, તો વાત કરીએ પ્રકીર્ણન. આ બધી જ ઘટના પ્રકાશના શેના કારણે થાય છે? પ્રકીર્ણનના લીધે થાય છે. હવે વાત કરીએ પ્રકીર્ણન એટલે શું? જ્યારે પ્રકાશનું કિરણ મોટા કદના કણ સાથે અથડાય. હવે મોટા કદના કણ એટલે કેવડા? પથરા જેવડા? ના, પ્રકાશના જે કણ હોય એના કરતાં મોટા, બહુ મોટા નહીં. ઓકે, તો પ્રકાશના કિરણ જે હોય, જે એના કણ જે કદના હોય એ કદ કરતાં મોટા કદના કણ સાથે પ્રકાશનું કિરણ અથડાય ત્યારે પ્રકાશના કિરણ બધી દિશામાં ફેલાય છે અને આપણને પ્રકાશનો માર્ગ દેખાય છે. શું દેખાય છે? પ્રકાશનો માર્ગ. અને જેને શું કહેવાય? પ્રકાશનું પ્રકીર્ણન. આપણે જ્યારે પ્રેક્ટિકલ દ્વારા શીખશું ત્યારે આપણે બધી જ વસ્તુ તમને ખબર પડશે. અગાઉ આપણે તમને સમજાવ્યું પણ હતું કે ધુમાડો, આપણે લેઝર લાઇટનો માર્ગ જોવા માટે તમે શું કરતા હતા? ધુમાડો ઉત્પન્ન કરતા. તમે જોયું છે કોઈ જગ્યાએ લેઝર શો હોય છે?
લેઝર શો જોયેલો છે? આવો એક સ્ટેજ ઉપર લાઈવ આવે અલગ અલગ પ્રકારની લેઝર લાઇટો ઘણી બધી ગોઠવી હોય અને એની પેટર્નો પાડતા હોય, બનાવતા હોય. હવે એ લેઝર શો દેખાય ક્યારે? ધુમાડો ઉત્પન્ન કરતા હોય, એ આર્ટિફિશિયલ ધુમાડો ઉત્પન્ન કરી અને ત્યાં એટલામાં ધુમાડો ઉડાડતા હોય અને પછી લાઇટ પસાર કરતા હોય, જેના કારણે તમને એ લાઇટનો એક આખો માર્ગ દેખાય છે. જો ધુમાડો ઉત્પન્ન ના કરે તો એ લેઝર શોમાં તમને કશું મજા આવે નહીં. કેમ કે એ લેઝર લાઇટ આમથી આમ થતી હોય, તમને ખબર જ ના હોય, દેખાય જ નહીં. તો એ લેઝર લાઇટનો માર્ગ દેખવા માટે નીચેથી શું ઉત્પન્ન કરે? સ્ટેજમાંથી એ આર્ટિફિશિયલ ધુમાડો ઉત્પન્ન કરે. એ ધુમાડો શું છે કે નાના નાના કણ છે, પણ નાના નાના કોના માટે? આપણા માટે. પ્રકાશ માટે તો એ કેવા કણ છે? મોટા. પ્રકાશ માટે કેવા કણ છે? જ્યારે પ્રકાશ એ લેઝર લાઇટ રહી, એ લેઝર લાઇટ એ ધુમાડાના કણ સાથે અથડાય એટલે મોટા કદના કણ, ધુમાડાના કણ, રજકણો, આપણે જે ધૂળ ઉડતા હોય છે એ બધા ડસ્ટની વાત કરીએ, બરોબર? આવા બધા કણ હોય અથવા વાતાવરણમાં જે ભેજ હોય એ પણ એક પ્રકારનો મોટું જ કણ કહેવાય, બરોબર? આ બધાના કારણે પ્રકાશ અથડાય એટલે પ્રકાશ ફેલાઈ જાય. અથડાયા પછી શું થાય? ચારે બાજુ ફેલાય અને ફેલાવાના કારણે તમને એ પ્રકાશનો માર્ગ દેખાય છે. શું થાય છે? પ્રકાશનો માર્ગ દેખાય છે, જેને આપણે શું કહીએ છીએ? પ્રકાશનું પ્રકીર્ણન. પ્રકીર્ણન મતલબ સમજી ગયા કે નહીં? જ્યારે પ્રકાશનું કિરણ મોટા કદના કણ સાથે અથડાય ત્યારે પ્રકાશ શું થઈ જાય? ફેલાઈ જાય. ફેલાવાના કારણે શું થાય? તમને એનો માર્ગ દેખાય છે, જેને શું કહેવાય? પ્રકાશનું પ્રકીર્ણન કહેવામાં આવે છે. સાચા દ્રાવણમાં પ્રકાશ પસાર કરતા એનું કિરણપુંજ દેખાતું નથી. જ્યારે મોટા કદના કલીલ દ્રાવણમાં કોઈ ડસ્ટવાળું પાણી હોય તો એની અંદર જ્યારે પ્રકાશ પસાર કરીએ ત્યારે આપણને માર્ગ દેખાય છે. આખી વસ્તુ ખબર પડી? ઓકે, આ બેકગ્રાઉન્ડમાં ફોટો છે એ બધાને આવરી લેવો ટ્રાય કર્યો તો પણ બધું બન્યું નહીં, જેમ કે રંગ મેચ થતા નતા, બરોબર? જેમ કે આકાશનો વાદળી રંગ, પાણી, સમુદ્રનું પાણી જે નીલું આપણને દેખાતું હોય છે, સૂર્યોદય સૂર્યાસ્ત સમયે જે તમને રાતો રંગ દેખાતો હોય છે એની વાત કરી છે, બરોબર? અને કલીલ દ્રાવણમાં કઈ રીતે પ્રકાશ તમને દેખાતો હોય છે એ દર્શાવે છે. તો ટ્રાય કર્યો છે, કદાચ તમે ના સમજો તો આને જોઈને સમજજો કે આવું કહેવા માગે. તો આ બધી જ ઘટનાઓ શેના કારણે થાય છે? પ્રકાશના પ્રકીર્ણન. હવે આને આપણે ફરીથી એક વખત સવિસ્તાર જોઈએ. પહેલું જ, પ્રકાશના પ્રકીર્ણનના કારણે ટિન્ડલ અસર. કઈ અસર? મોસ્ટ ઓફ એ જોઈ હશે ટિન્ડલ ઇફેક્ટ. કોઈને ખબર છે? કોને ખબર છે?
સર, ઘરમાં છે ને, ઘરનું રૂમ બંધ હોય તો થોડું જગ્યા ખુલ્લી હોય ને એમાંથી પ્રકાશ પ્રકિરણ આવે.
તમે તમારા ધારો કે નેવાવાળા નળિયાવાળા મકાન હોય અથવા કોઈ જગ્યાએ પતરું હોય તો તૂટી ગયું હોય, ઘર બંધ હોય ત્યારે પ્રકાશ એનો પડે, તમને એક આખો પટ્ટો દેખાય, દેખાય છે કે નહીં?
એ કેમ દેખાય છે? કેમ કે તમારા ઘરમાં રજકણો છે, ધૂળના રજકણો સાથે એ પ્રકાશ અથડાય એટલે પ્રકાશ શું થયો? પ્રકીર્ણન થયું. શું થયું? જેના કારણે તમને એ પ્રકાશનો એક આખો પટ્ટો દેખાય. થતું હોય છે ને? પહેલાં વધારે થતું, કેમ કે પહેલાં નળિયાવાળા મકાનો હતા, ઘરમાં ચૂલો હતો, ચૂલાના કારણે ધુમાડો આખા ઘરમાં ફેલેલો જ હોય, ચાલુ જ હોય કન્ટિન્યુઅસલી, ચા બનવાનું ચાલુ હોય, ખાવાનું, રોટલાના હાન તે બધું ચાલુ, એટલે ધુમાડો થતો જ હોય. તો એ ધુમાડો અને નેવામાંથી આવતો સૂર્યપ્રકાશ એને અથડાય એટલે શું થતું હતું? પ્રકીર્ણન. અને એના કારણે તમને એક માર્ગ દેખાતો હતો. દેખાતો હતો કે નહીં? બસ આ શેના કારણે દેખાય છે? ટિન્ડલ ઇફેક્ટના કારણે. શેના કારણે દેખાય છે? બીજી એક નવી વસ્તુ એના પછીની હાલ તાજેતરમાંથી જ્યારે રામ મંદિરનું નિર્માણ થયું ત્યાં તમે જુઓ, હમણાં એક વખત એવી સિચ્યુએશન હતી કે જ્યારે રામ ભગવાનના એક્ઝેક્ટ માથા ઉપર સૂર્યપ્રકાશ તિલક થતું, એવું નતા કહેતા સૂર્ય તિલક. રામ જે મૂર્તિ હતી રામ ભગવાનની, એ રામ ભગવાનની મૂર્તિ ઉપર સૂર્યપ્રકાશનું એક તિલક બનતું હતું. મેં એની એક શોર્ટ્સ બનાવી છે આ ટિન્ડલ ઇફેક્ટ ઉપર, કદાચ જોયું હતું. એ એવું બનાવ્યું છે ભાગ કે ત્યાં સૂર્ય આવે એટલે એ પ્રકાશ સીધો ક્યાં પડે? ભગવાન રામના કપાળ ઉપર, લલાટ ઉપર પડે. અને પછી એ વખતે ધુમાડો ઉત્પન્ન કર્યો એટલે એનો એકદમ માર્ગ દેખાતો હતો કમ્પ્લીટ. એ શેના કારણે થતું હતું? ટિન્ડલ ઇફેક્ટ કારણે. શેના કારણે? ટિન્ડલ ઇફેક્ટ. તો બસ એના વિશે જોવાનું છે આપણે. થોડા ઘણા ફોટા પણ અહીંયા લગાવ્યા, દેખાય છે? શું શું છે જુઓ, આ બારીમાંથી પ્રકાશ આવે જે ધુમાડાના કારણે તમને એનો માર્ગ દેખાતો હોય. જંગલોમાં પણ આવું થતું હોય છે, ત્યાં શું હોય? ભેજના કણોના કારણે દેખાતું હોય. પછી આ પણ સૂર્યનું કિરણ આવો જોયો છે વાદળાના કારણે, બરાબર, પાછળથી નીકળો તમને એનો માર્ગ દેખાય છે. કેમ? કેમ કે ત્યાં પણ ભેજના અથવા ધૂળના રજકણો હોય, સૂર્યપ્રકાશ પડે એટલે તમને એનો માર્ગ દેખાતો હોય છે. ઓકે, આ બધી ઘટનાઓ શેના કારણે થાય છે? પ્રકીર્ણન તો સાચું જ, પણ અસર કહીએ તો કઈ? ટિન્ડલ અસર, ટિન્ડલ ઇફેક્ટના કારણે થાય છે. પૃથ્વીનું વાતાવરણમાં સૂક્ષ્મ કણોનું વિષમાંગ મિશ્રણ છે. આપણને ખબર છે પૃથ્વીનું વાતાવરણ રહ્યું ને એ કેવું છે? નાના નાના ઘણા બધા કણોનું વિષમાંગ મિશ્રણ છે, બરોબર. વિષમાંગ એટલે શું? તો કે બધાનું પ્રમાણ સરખું હોય નહીં. ઓકે, વિષમાંગ મિશ્રણ છે જેમાં શું હોય? ધુમાડો હોય, સૂક્ષ્મ પાણીના બૂંદ હોય, ધૂળના નિલંબિત કણો હોઈ શકે અને હવાના અણુઓ પણ હોઈ શકે. આપણા વાતાવરણમાં બધી વસ્તુ છે અને નાના નાના કણો છે, પણ પ્રકાશ માટે કેવા કણ કહેવાય? મોટા. અને એના સાથે પ્રકાશ અથડાય એટલે પ્રકીર્ણન થાય. જ્યારે કોઈ પ્રકાશનું કિરણપુંજ આવા સૂક્ષ્મ કણોને અથડાય છે ત્યારે કિરણનો માર્ગ દ્રશ્યમાન થાય છે. આ કણો દ્વારા પરાવર્તન પામી અને પ્રકાશ આપણી આંખ સુધી પહોંચે છે. અને કલીલ કણો દ્વારા પ્રકાશના પ્રકિરણની ઘટનાની ટિન્ડલ અસર ઉદ્ભવે છે. શું શું એના કારણે કઈ અસર ઉદ્ભવે છે? ટિન્ડલ અસર. સૂર્યપ્રકાશનું કિરણ એક નાના છિદ્ર દ્વારા ધુમાડા ભરેલા રૂમમાં પ્રવેશે ત્યારે તમને આ ઘટના જોવા મળે છે. કઈ ઘટના? ટિન્ડલ અસરવાળી. પ્રકાશનું પ્રકીર્ણન કણોને દ્રશ્યમાન બનાવે છે, આપણે જોયું.
એ તમને શું દેખાય છે કે ભાઈ ધૂળના કણો દેખાય છે. હકીકતમાં તમને શું દેખાય છે? ધૂળના કણો. એ ઘણા બધા કણો દેખાય છે ને, એટલે તમને શું લાગે? પ્રકાશનો માર્ગ દેખાય છે. પણ શું કરે છે? પ્રકીર્ણન એ કણોને દ્રશ્યમાન કરે છે. કોને દ્રશ્યમાન કરે છે? કણોને દેખાય છે. સૂર્યપ્રકાશ ગાઢ જંગલમાં ઉપરના બાહ્ય આવરણમાંથી પસાર થાય ત્યારે પણ આપણને ટિન્ડલ ઇફેક્ટ દેખાય છે. જો આ ફોટો ગાઢ જંગલવાળો, ઝાકળના સૂક્ષ્મ જલબુંદો વડે પ્રકાશનું પ્રકીર્ણન દેખાય છે. આ નીચેનો ફોટો રહ્યો, દેખાય છે કે નહીં? આ બધાની અંદર શું દર્શાવવામાં આવે છે? ટિન્ડલ ઇફેક્ટ દર્શાવવામાં આવી છે. જો આ બારીમાંથી આવતા કણો ધૂળના રજકણો કારણે, આ સૂર્યપ્રકાશમાં જે ભેજના કણો હોય એના કારણે, અહીંયા પણ પાણીના બુંદોના કારણે થાય છે કે નહીં? આ બધી ઇફેક્ટ કઈ છે? ટિન્ડલ ઇફેક્ટ દર્શાવે. શું દર્શાવે છે? અરે ટિન્ડલ ઇફેક્ટના કારણે થાય છે. ઓકે, પ્રકીર્ણન પામતા પ્રકાશનો રંગ, આ વસ્તુ યાદ રાખજો. પ્રકીર્ણન પામતા પ્રકાશનો રંગ એ પ્રકીર્ણન કરતા કણોના પરિમાણ એટલે કે સાઇઝ ઉપર આધાર રાખે. કયા રંગનો પ્રકાશનું પ્રકીર્ણન થશે એ શેના ઉપર આધાર રાખે? કણની સાઇઝ ઉપર. કયા કણ જેના સાથે અથડાતો હતો ને પ્રકાશ, એ કણની સાઇઝ ઉપર આધાર રાખે છે. કેમ કે આપણને ખબર છે કે આ સૂર્યપ્રકાશ કયા રંગનો છે? શ્વેત. શ્વેતમાં કેટલા રંગો છે? 7 છે કે નહીં? બધાય છે. પણ તમારા આંખ સુધી કયો રંગ પહોંચે છે એ કોના ઉપર આધાર રાખે? ચલો અત્યારે હાલ શ્વેત પહોંચે છે, પણ આપણે જો અલગ અલગ ઘટનાઓની વાત કરીએ ત્યારે આપણે એક ઘટના એવી પણ જોઈશું કે સૂર્યોદય સૂર્યાસ્ત સમયે રાતો રંગ, આકાશનો ભૂરો રંગ, તો તમે ભૂરો જ દેખાણો. તો એ શું થાય છે? તો કે કયા પરિમાણ અથવા કયા કદના કણ સાથે અથડાય છે એ પ્રમાણે અલગ રંગ નીકળીને તમારા આંખ સુધી પહોંચે, બીજો કોઈ રંગ નીકળતો નથી. અને જે રંગ તમારા આંખ સુધી પહોંચે એ રંગ તમને દેખાય, અથવા એ વસ્તુ પણ એ રંગની તમને દેખાય. તો એનો મતલબ તમને ખબર પડી જાય કે આકાશનો રંગ ભૂરો કેમ દેખાય છે? કેમ કે નીકળે છે શ્વેત પ્રકાશ, પણ ત્યાંના કણોનું કદ એવું છે કે તે માત્ર ત્યાંથી ભૂરા રંગનો પ્રકાશ જ તમારા આંખ સુધી પહોંચે, બીજો કોઈ રંગનો પ્રકાશ પહોંચતો, એટલે તમને આકાશ કેવું દેખાય? ભૂરું. સૂર્યોદય સૂર્યાસ્ત સમયે લાલ રંગનો પ્રકાશ જ તમારા આંખ સુધી પહોંચ્યો, એટલે શું થયું? તો કે લાલ રંગ જ તમને દેખાય છે એ વખતે. સમજી ગયા આખી વસ્તુ? તો આ ઘટના પ્રકાશના પ્રકીર્ણનના કારણે થાય છે આ રીતે. જો પ્રકીર્ણન પામતા પ્રકાશનો રંગ કયો છે એ કોના ઉપર આધાર રાખશે? તો કે જે કણ સાથે અથડાય એ કણની સાઈઝ અથવા પરિમાણ ઉપર. ઓકે, એટલે હવે કઈ રીતે યાદ રાખવાનું? હવે અહીંયા જુઓ, અત્યંત બારીક કણ હોય, કયો કણ હોય? અત્યંત ખૂબ નાના કણ હોય તો એ કયા રંગનું પ્રકીર્ણન કરે? આ એક માર્ક્સનો પ્રશ્ન યાદ રાખજો. નાના કણ હશે બારીક રંગનું પ્રકીર્ણન કરે, સોરી વાદળી રંગનું પ્રકીર્ણન કરે છે. મોટા કણો હશે એ મોટી તરંગ લંબાઈવાળા પ્રકાશ, સ્વાભાવિક છે, અગાઉ આપણે જોયું તો જાંબલી રંગની તરંગ લંબાઈ ઓછી હોય, રાતા રંગની તરંગ લંબાઈ વધારે હોય છે. તો મોટી તરંગ લંબાઈમાં કોણ આવે? રાતો રંગ આવે કે ના આવે? તો તમે કહી શકો કે બારીક કણો હોય તો વાદળી રંગ દેખાય છે, અથવા બારીક કણના કારણે પ્રકીર્ણન થાય તો વાદળી રંગ દેખાય છે, અને મોટા કણના કારણે પ્રકીર્ણન થાય તો રાતો રંગ દેખાય છે. પણ એનાથી પણ મોટા પ્રકારના કણોના કારણે જો ખૂબ મોટા પ્રકારના કણોના કારણે જો પ્રકીર્ણન થતું હોય તો તમને પછી શું દેખાય? શ્વેત.
જેમ કે હાલના વાતાવરણમાં તમને સૂર્યનો પ્રકાશ શ્વેત દેખાય, એનું કારણ શું છે? કેમ કે અહીંયા ખૂબ મોટા કણ છે, એટલે તમને બીજો કોઈ રંગ દેખાતો નથી. ખૂબ નાના કણના કારણે પ્રકીર્ણન થાય તો શું હશે? વાદળી રંગ. જે વાતાવરણમાં જે છે ને એ એના જે અણુઓ, વાયુના અણુઓ, તો આ બધા અણુઓ ખૂબ નાના કદના છે, એના કારણે તમને આકાશ કેવું દેખાય છે? ભૂરું, વાદળી દેખાય છે. ભૂરું કહેશું અહીંયા, બરોબર? વાદળીની પણ શું કહેશું? ભૂરું દેખાય છે. સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે રાતો રંગ મોટા કણના કદના કારણે પ્રકીર્ણન થાય છે, એટલે તમને સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે જે એ જગ્યા છે ને એ જગ્યાએ તમને શું દેખાય છે? રાતો રંગ દેખાય છે, બરોબર? સમજી ગયા કે નહીં? પણ એનાથી પણ મોટા કદના કણો હોય તો સફેદ રંગનું પ્રકીર્ણન કરે છે. આ ત્રણે ત્રણ વસ્તુ યાદ રાખજો, બરોબર? પ્રકીર્ણન થવાની ઘટના અથવા કયા રંગનું પ્રકીર્ણન થશે કોના ઉપર આધાર રાખે છે? કણોના પરિમાણ અથવા કદ ઉપર, સાઈઝ ઉપર આધાર રાખે છે. હવે વાત કરીએ સ્વચ્છ આકાશનો રંગ ભૂરો કેમ દેખાય છે? પાછો ભૂરો રંગ દેખાય છે ને, આકાશ જેવો લાગે થોડો ઘણો. ઓકે, જોઈએ. વાતાવરણમાં હવાના અણુઓ એ અને બીજા બારીક કણો દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ કરતાં નાના પરિમાણ ધરાવે છે. દ્રશ્ય પ્રકાશ એટલે કયો પ્રકાશ? જેને તમે જોઈ શકો, અલગ અલગ રંગનો જે પ્રકાશ કહીએ કે નહીં, એને શું કહેવાય? દ્રશ્ય પ્રકાશ, વિઝિબલ લાઇટ અથવા વેવલેન્થ કહેવામાં આવે છે. તો વાતાવરણમાં હવાના અણુઓ અને બીજા બારીક કણો એ દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ કરતાં પણ નાના હોય છે. હવે દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ કેટલી હોય છે? તો કે 400થી 700 અથવા 400થી 800 મીટર નેનોમીટરની આપણે તરંગ લંબાઈ આપેલી હોય છે, બરોબર? ખૂબ નાની. હવે એના વિશે વધારે ડિટેલ જાણવું નથી, બરોબર? આપણે ખાલી એટલું યાદ રાખો, દ્રશ્ય પ્રકાશની તરંગ લંબાઈ કરતાં પણ નાના કણો હોય છે, જેના કારણે તમને દેખાય છે. આ કણો લાલ રંગની મોટી તરંગ લંબાઈવાળા દ્રશ્ય પ્રકાશ કરતાં ભૂરા રંગની નાની તરંગ લંબાઈવાળા દ્રશ્ય પ્રકાશના એ પ્રકાશનું પ્રકીર્ણન વધુ અસરકારક રીતે કરે છે. એટલે એનો મતલબ એવો થયો કે જે વાતાવરણમાં કણો હતા ને ખૂબ નાના કદના હતા. કેવા કણના હતા? ખૂબ નાના. એમની સાઇઝ કેવી હતી? ખૂબ નાની. હવે ખૂબ નાની સાઇઝ હોય, કદ નાનો હોય, તો કયા રંગનું પ્રકીર્ણન કરે છે? વાદળી રંગ અથવા ભૂરા રંગનું. આથી સૂર્યપ્રકાશ જ્યારે વાતાવરણમાં દાખલ થાય એટલે નાના કદના કણોના કારણે પ્રકીર્ણન થશે અને તમારા આંખ સુધી પ્રકાશ પહોંચશે, પણ એ પ્રકાશ કયો હશે? ભૂરા રંગનો. કયો હશે? ભૂરા રંગનો. આથી તમને આકાશ રહ્યું કેવું દેખાય છે? ભૂરું દેખાય છે. લાલ રંગના પ્રકાશનું પ્રકીર્ણન થતું નથી, કેમ કે લાલ રંગ એ મોટા કણના કારણે થાય છે, એટલે મોટા કણ તો છે જ નહીં બહારના વાતાવરણમાં, એટલે તમને દેખાય શું? લાલ રંગ દેખાતો નથી, બરોબર? પ્રકીર્ણન એ ભૂરા રંગના પ્રકાશના તરંગ લંબાઈ કરતાં આશરે કેટલું ઘણું હોય છે? આ પણ એક માર્ક્સનો પ્રશ્ન છે. લાલ રંગના પ્રકાશની તરંગ લંબાઈ ભૂરા રંગના પ્રકાશની તરંગ લંબાઈ કરતાં કેટલા ઘણી હોય છે? તો કેટલા ઘણી? હવે વધારે કે ઓછી? શબ્દ પાછળ બોલો હોય તો વધારે કે ઓછી બોલાય?
હવે ધારો કે એવું ના હોય. ચલો, ભૂરા રંગની તરંગ લંબાઈ લાલ રંગના તરંગ લંબાઈ કરતાં 1.8 ગણી છે. એની પાછળ ઓછું આવે પાછું, ભલે 1.8 ગણી શબ્દ વાપરું છું, પણ 1.8 ગણી ભૂરો રંગ શું છે? ઓછો છે. થાય કે નહીં? અહીંયા શરૂઆત ક્યાંથી થઈ? લાલ રંગથી. ક્યાંથી થઈ? તો લાલ રંગની તરંગ લંબાઈ ભૂરા રંગના પ્રકાશની તરંગ લંબાઈ કરતાં વધારે છે. કેટલી વધારે? 1.8 ગણી. ભૂરા રંગની તરંગ લંબાઈ લાલ રંગની તરંગ લંબાઈ કરતાં 1.8 ગણી ઓછી છે. કેવી છે? ઓછી છે. શબ્દ તો 1.8 ઘણો જ આવ્યો, પણ ઓછો ને વધારે બે માટે હોઈ શકે. બરોબર? ચલો હવે વાત કરીએ, આ ટૂંકો પ્રશ્ન યાદ રાખજો. જ્યારે સૂર્યપ્રકાશ વાતાવરણમાંથી પસાર થાય ત્યારે હવાના બારીક કણો ભૂરા રંગના પ્રકાશનું લાલ રંગના પ્રકાશના કરતાં વધુ પ્રબળતાથી પ્રકીર્ણન કરે છે. 100 વાતની એક વાત, ઉપર કણો નાના છે, ભૂરા રંગનું પ્રકીર્ણન થાય છે, લાલ રંગનું થતું ઓછી તરંગ લંબાઈવાળું પ્રકીર્ણન થાય છે, મોટી તરંગ લંબાઈનું પ્રકીર્ણન થતું નથી. અને પ્રકીર્ણન પામેલા ભૂરા રંગ જે પ્રકાશ છે આપણી આંખ સુધી પહોંચે છે અને જેથી આપણને પૃથ્વીને વાતાવરણમાં ન હોત તો, સોરી જોઈ લઈએ, જેના કારણે આપણને શું દેખાય છે? આકાશ ભૂરું દેખાય છે. પણ જો પૃથ્વીમાં વાતાવરણ ન હોત, આ પૃથ્વીમાં વાતાવરણ ના હોત તો શું દેખાવત? કયો રંગ દેખાવત? વાતાવરણના કારણે જ તમને દિવસ રાત થાય છે. બાકી તમે પૃથ્વીના વાતાવરણની બહાર જાઓ એટલે દિવસ રાત નથી હોતું હો. દિવસ રાત આપણા આંકણ જ થાય છે. પૃથ્વીના બહાર જાઓ એટલે દિવસ રાત હોતું બધું કાળું જ હોય, કાળું આકાશ, રાત જેવું જ હોય. જેવા તમે આ અમુક 100 કિલોમીટર ઉપર જતા રહો કે નહીં, એટલે જાઓ એટલે સીધું અંધારું જ હોય. ભલે તમે બપોરના 2 વાગે જ્યાં હોય, રોકેટ દ્વારા, સ્પેસ શટલ દ્વારા બહાર નીકળતા બહુ વાર થતી નથી, 2-5 મિનિટમાં નીકળી જાય, સ્પીડ સારી હોય તો. એ 2-5 મિનિટમાં અહીંથી તમે બપોરના 2 વાગે નીકળે, ત્યાં બહાર નીકળો એટલે સીધું જ કાળું આકાશ. બહાર નીકળો એટલે આકાશ કેવું દેખાય? બ્લેક, એકદમ અંધકારમય જ હોય છે. કેમ? કેમ કે ત્યાં પ્રકીર્ણન થતું નથી, કેમ કે ત્યાં કોઈ આવા પ્રકાશના કિરણો નથી. સોરી, પ્રકાશના કિરણો તો છે, પણ ત્યાં કોઈ આવું વાતાવરણ નથી. અહીંયા પ્રકીર્ણન થાય છે વાતાવરણના કારણે, અને પ્રકીર્ણન થવાથી તમને ભૂરું દેખાય છે. અને ત્યાં બહાર તો કોઈ વાતાવરણ જ નથી, શૂન્ય અવકાશ છે, અને શૂન્ય અવકાશમાં કોઈ પ્રકીર્ણન થાય નહીં, કોઈ પ્રકાશ ના દેખાય. શું લાગે કે એકદમ કાળું કાળું આકાશ, અંધકારમય દેખાય છે. દૂર તમને સૂર્ય ચગતો દેખાય, બાકી દિવસ લાગે એવું હોય નહીં. વાતાવરણની બહાર નીકળેલું એવું હોતું નથી. જો પૃથ્વીને વાતાવરણ ન હોત તો સૂર્યપ્રકાશનું પ્રકીર્ણન થાત નહીં, પરિણામે આપણને આકાશ અંધકારમય દેખાતું હોત. કેવું દેખાતું હોત? હવે અંધકારમય એટલે કેવું? રાત્રે દેખાય છે કે નહીં? એવું. અત્યંત ઊંચાઈએ ઉડતા યાત્રિકો આકાશ કેવું દેખાય? કાળું. કેવું દેખાય? જેવા વાતાવરણની બહાર જાય એટલે કાળું દેખાય, રાત જેવું જ, બરોબર? કારણ કે આટલી ઊંચાઈએ પ્રકાશનું પ્રકીર્ણન અનુભવી શકાતું નથી, એટલે એમને શું દેખાય? કાળું દેખાય છે. તો જો તમને દિવસ દરમિયાન જ્યાં ભૂરો રંગ દેખાય છે અથવા દિવસ રાત થાય છે એ વાતાવરણના કારણે થાય છે. જો વાતાવરણ ના હોય તો દિવસ રાત જેવું લાગે નહીં, આકાશ તમને કાળું જ દેખાય, અંધકારમય જ દેખાય.
તમે જોયું હશે કે ભયદર્શક સિગ્નલમાં પ્રકાશનો રંગ લાલ રાખવામાં આવે છે, હોય છે કે નહીં? જેમ કે મેં પહેલાં દર્શાવ્યું, જો આવા સિગ્નલ હોય છે, આવા સિગ્નલો મોસ્ટ ઓફ રેડિયમવાળા લાલ રંગના હોય છે. ગાડીની લાઇટ આમાં દેખાતી નથી, જો આ ગાડી દોરી છે મેં, ક્યાં જઈ, એટલે આ શું આવ્યું? હા આ રહી, ચલો ક્યાં ગઈ ગાડી આપણી? જો આ રહી, દેખાય છે? તમે જોઈ છે ને ગાડીની બ્રેક લાઇટ લાલ રંગની હોય છે. તો ભયદર્શક સિગ્નલો બધા લાલ રંગના કેમ રાખવામાં આવે છે? કેમ કે લાલ રંગ આપણે જોઈએ તો એની તરંગ લંબાઈ કેવી છે, વધારે કે ઓછી? લાલ રંગની તરંગ લંબાઈ વધારે છે કે ઓછી છે? બોલો. લાલ રંગની તરંગ લંબાઈ એ ભૂરા કરતા, વાદળી કરતા વધારે કે ઓછી? જાંબલીથી રાતા તરફ જતા હતા એમ વધતી હતી કે નહીં? હા, તો રાતાની સૌથી વધારે કહેવાય કે ના કહેવાય? ઓકે, તો તમે જોયું હશે કે ભયદર્શક સિગ્નલમાં પ્રકાશનો રંગ હંમેશા કેવો રાખવામાં આવે? એમ્બ્યુલન્સની લાઇટ લાલ, પોલીસની લાઇટ લાલ, ઓલું કોઈ ઓલું ટોર્ચ લાઇટ આવે ને પેલા દરિયાઓમાં, એ બધી અમુક અમુક સિગ્નલોમાં જે લાઇટ હોય બધી કેવી હોય? સિગ્નલ લાઇટ કહીએ, લાલ. ઓકે, કેમ તમને ખબર છે? આવો પ્રશ્ન પૂછી લે અલગથી, આ પ્રશ્ન પૂછાતો પણ હોય છે. ભયદર્શક સિગ્નલોમાં લાલ રંગ કેમ રાખવામાં આવે છે? આવો પ્રશ્ન પૂછાય છે. કારણ કે લાલ રંગનું ધુમ્મસ અથવા ધુમાડાથી સૌથી ઓછું પ્રકીર્ણન થાય. લાલ રંગનો પ્રકાશ એવો છે કે વચ્ચે ધુમાડો હોય કે ધુમ્મસ હોય, બહુ ફેલાતો નથી. મતલબ કે એ ચોખ્ખે ચોખ્ખો જ્યાંથી ચા ઉત્પન્ન થયો હોય ને ત્યાં એવો ને એવો દેખાય છે, બરોબર? એનું પ્રકીર્ણન સૌથી ઓછું થાય બીજા રંગના કમ્પેરિઝનમાં, બરોબર? એની તરંગ લંબાઈ વધારે હોવાના કારણે, તેથી તે દૂર સુધી પણ લાલ રંગમાં જોઈ શકાય છે. દાખલા તરીકે હું અહીંયા એક લાલ રંગનો બલ્બ લઈને ઊભો હોઉં, બરોબર? અથવા ચાલો વાદળી રંગનો બલ્બ લઈને ઊભો હોઉં અને વચ્ચે ધુમ્મસ છે અને તમે પેલી બાજુ ઊભા છો, તો તમને એ બલ્બ દેખાશે નહીં. કેમ? કેમ કે એ ધુમ્મસના કારણે એનું શું થઈ ગયું? પ્રકીર્ણન થઈ ગયું. પ્રકીર્ણન થઈ ગયું એટલે બધી બાજુ ફેલાઈ ગયું. ફેલાઈ ગયું એટલે એ બલ્બ દેખાણો નહીં. અથવા મારી આગળ કોઈ ગાડી લઈને જાય છે, એ ગાડીની એની બ્રેક લાઇટ છે અથવા પાછળની જે લાઇટ છે એ વાદળી રંગની છે, તો એ વચ્ચે ધુમ્મસ છે અને ધુમ્મસના કારણે જો એને અચાનક બ્રેક મારીને તો હું જઈને સીધો એની ગાડીને ઠોકી જ દેવાનો, કેમ કે મને એની ગાડીની બ્રેક લાઇટ દેખાણી નહીં અને ધુમ્મસમાં તો મને ગાડીએ ના દેખાણી, એવું જ થયું ને. પણ એ લાલ લાઇટ કેમ છે? કેમ કે લાલ લાઇટ છે એનું પ્રકીર્ણન થતું નથી. ધુમ્મસ હોય કે ગમે તે હોય, મને એ જેવો બ્રેક મારશે ને એ લાલ લાઇટ તરત દેખાઈ જશે. ધુમ્મસમાં પણ મને એ લાલ લાઇટનો પ્રકાશ દેખાય છે, ફેલાતો નથી, એ ફેલાતો, જેથી હું શું કહી શકું, મને તરત લાલ લાઇટ દેખાય, હું શું કરું? હું પણ બ્રેક મારું છું. તો ભયદર્શક સિગ્નલોમાં લાલ લાઇટ અથવા લાલ પ્રકાશ કેમ રાખવામાં આવે છે? કારણ કે લાલ રંગનું ધુમ્મસ અથવા ધુમાડાથી પ્રકીર્ણન સૌથી ઓછું થાય છે, તેથી તે દૂરથી પણ લાલ રંગને આપણે જોઈ શકીએ. આ કારણ થયું, સમજી ગયા? આ કારણ લખવાનું થાય તો લખવાનું રહેવું.
પૂછાય આવો પ્રશ્ન કે કેમ ભયદર્શક સિગ્નલમાં લાલ રંગ જ વાપરવામાં આવે છે, ભૂરો રંગ કેમ વાપરવામાં આવતો નથી, અથવા બીજો કોઈ રંગ કેમ વાપરવામાં આવતો નથી? તો કારણ શું લખવાનું? લાલ રંગનું પ્રકીર્ણન સૌથી ઓછું થાય છે. જ્યારે બીજા કોઈ રંગ હોય જે બી આપ્યો હોય કે ના આપ્યો, તમારે એવું કરવાનું કે લાલ રંગનું પ્રકીર્ણન સૌથી ઓછું થાય છે. આથી લાલ રંગને દૂરથી પણ જોઈ શકાય છે, જેના કારણે લાલ રંગ જ ભયદર્શક સિગ્નલમાં લેવામાં આવે છે, બીજો કોઈ રંગ રાખવામાં આવતો. સમજી ગયા? તો આ વાતે આકાશનો ભૂરો રંગ કેમ દેખાય છે અને સાથે સાથે ભયદર્શક સિગ્નલમાં લાલ રંગ કેમ વાપરવામાં આવે છે, એવો એક ટૂંકો પ્રશ્ન. હવે વાત કરીએ સૂર્યોદય અને સૂર્યાસ્ત સમયે કયો રંગ દેખાય છે? રાતો રંગ કેમ દેખાય છે? બરોબર? તો જોઈએ, ક્ષિતિજ પાસે સૂર્યમાંથી આવતા પ્રકાશ વાતાવરણમાં હવાના ઘટ આવરણમાંથી વધારે અંતર કાપી અને આપણી આંખ સુધી પહોંચે છે. આપણને ખબર છે કે સૂર્ય ખૂબ દૂર છે. હવે ખૂબ દૂરથી પ્રકાશનું કિરણ આવે, બરોબર? સૂર્ય કયા પ્રકાશનું કિરણ આપે છે? સોરી, કયા રંગનું કિરણ આપે છે? શ્વેત. આપણને ખબર છે કે ત્યાંથી કયો રંગ આવે છે? શ્વેત રંગ આવે. પણ શ્વેત રંગમાં વિવિધ ઘટક રંગો પણ છે કે નહીં? હવે થાય એવું કે એ જ્યારે શ્વેત રંગ આવે છે ત્યારે વચ્ચે કદાચ એની અંદર રહેલા જે ઘટક રંગો છે, એ ઘટક રંગોમાંથી બધાનો વેગ પણ અલગ અલગ છે ને. હવે દૂરથી તમને દોડતા અહીંથી બોલાવવાનું કીધું હોય તો જે ઝડપી કોણ આવે? કે જે ઝડપી દોડી શકે છે. જલ્દી કોણ આવી શકશે? જે 10 વિદ્યાર્થીઓમાંથી જે ઝડપી દોડી શકે છે પહેલો આવી જવાનો ને. તો મને એમ કહો કે શ્વેત પ્રકાશ છે એની અંદર 7 રંગો છે અને 7 રંગમાંથી ઝડપી કોણ દોડે છે? લાલ. તો તમારા આંખ સુધી ઝડપી કોણ પહોંચવાનું? લાલ. જેથી સૂર્યોદય અને સૂર્યાસ્ત વખતે પહેલો જ પ્રકાશનો કિરણ પહોંચે ને કયો હોય છે? લાલનો. આથી તમને એ ભાગ શું દેખાય છે? સૂર્યોદય અને સૂર્યાસ્ત વખતે કેવો દેખાય છે? સૂર્ય લાલ દેખાય. એનું કારણ સમજ્યા તમે? બીજા બધા રહ્યા ને વચ્ચે વાતાવરણમાં આવીને એટલે અટકી જાય છે, પ્રકીર્ણન થઈ જાય છે, ફેલાઈ જાય છે. જ્યારે લાલ રંગ પ્રકીર્ણન થતું સીધો જ તમારા આંખ સુધી પહોંચી જાય છે. હોય છે બધા જ રંગ, પણ બધા જ રંગનું પ્રકીર્ણન શું થઈ જાય? વાતાવરણમાં આવે એટલે પ્રકીર્ણન થઈ જાય, ફેલાઈ જાય. જ્યારે હાલ આપણે જોયું લાલ રંગનું પ્રકીર્ણન થતું અથવા ઓછું થાય છે, બરોબર? એટલે તમારા આંખ સુધી પહોંચે છે, સીધો જ આંખ સુધી પ્રકાશ પહોંચી ગયો, પણ કયા રંગનો? લાલ રંગનો. આથી સૂર્યોદય અને સૂર્યાસ્ત વખતે તમને શું દેખાય છે? લાલ. ઓકે. પરંતુ દિવસ દરમિયાન ભૂરું દેખાય છે. દિવસ દરમિયાન તમને આકાશ કેવું દેખાય? એટલે મેં થોડુંક આટલો ભાગ બાકી રાખ્યો છે, ઉપરનો ભાગ એ ભૂરો રાખ્યો છે અને સાઈડોમાં શું રાખ્યું છે? લાલ. સૂર્યોદય અને સૂર્યાસ્ત વખતે લાલ દેખાય છે. કેમ એવું કહેવા માંગે છે? કેમ કે દિવસ દરમિયાન જે પ્રકાશના કિરણો હોય છે કે નહીં, એ પ્રકાશના કિરણો વાતાવરણમાંથી વક્રીભવન પામે ત્યાર તો આપણને ખબર છે કે કોના કારણે થાય છે? ભૂરા. એ વખતે સૂર્ય નજીક હોય છે. સૂર્ય કેવો હોય છે? નજીક હોય છે. શરૂઆતમાં કેવો હોય? દૂર હોય છે. દૂર હોય છે તો કયો પ્રકાશ તમારા આંખ સુધી પહોંચે? તો કે જે ઝડપી આવી શકે. અને ઝડપી કોણ આવે છે? લાલ. અને જે નજીક હોય છે એ વખતે પ્રકિરણના કારણે કયો રંગ થાય છે? કે ભૂરા રંગનો. કયા રંગ થાય છે? આથી તમને દિવસ દરમિયાન આકાશ કેવું દેખાય છે? ભૂરું. જ્યારે સૂર્યોદય અને સૂર્યાસ્ત વખતે તમને શું દેખાય છે? લાલ દેખાય છે. એ વખતે અંતર વધારે હોય છે. એ વખતે અંતર કેવું હોય છે? વધારે હોય છે. એટલે તમને લાલ રંગ તમારા આંખ સુધી પહોંચે છે. ચલો, ક્ષિતિજ પાસે સૂર્યમાંથી આવતો પ્રકાશ વાતાવરણમાં હવાના ઘટ વાવરણમાંથી વધારે અંતર કાપી અને આપણા આંખ સુધી પ્રવેશે છે. પરંતુ મધ્યાહન એટલે કે વચ્ચે જે મધ્યાહન સમય રહ્યો કે નહીં, દિવસ દરમિયાન રહેલા સૂર્યમાંથી આવતા પ્રકાશનું પ્રમાણમાં ઓછું અંતર કાપવું પડે છે. મધ્યાહન અંતર જે સમય છે આપણો દિવસ દરમિયાનનો, ત્યારે પ્રકાશને ઓછું અંતર કાપવું પડે છે, જ્યારે સૂર્યોદય સૂર્યાસ્ત વખતે વધારે અંતર કાપવું પડે છે. તો ક્ષિતિજ પાસે ભૂરો પ્રકાશ અને ટૂંકી તરંગ લંબાઈવાળા પ્રકાશનો મોટા ભાગના કણો વડે શું થઈ જાય છે? પ્રકીર્ણન. જ્યારે લાલ રંગનું પ્રકીર્ણન ઓછું થાય છે એટલે તમારા આંખ સુધી પહોંચી જાય. ક્ષિતિજ મતલબ આ બે ભાગ, સૂર્યોદય અને સૂર્યાસ્ત. બપોરે સૂર્ય સફેદ દેખાય છે, કેમ કે માત્ર થોડાક જ ભૂરા અને જાંબલી રંગનું પ્રકીર્ણન થાય છે. આથી આપણી આંખ સુધી પહોંચતો પ્રકાશ મોટી તરંગ લંબાઈનો હોય છે. આનાથી સૂર્યનો લાલાશ પડતો રંગ આપણને દેખાય છે. ક્યારે? સૂર્યોદય અને સૂર્યાસ્ત વખતે લાલાશ રંગ દેખાવાનું કારણ પ્રકિરણની ઘટના છે. કઈ ઘટના છે? પ્રકિરણની. ખ્યાલ પડશે દરેકને? ચેપ્ટર પૂરું. રેડી. કોક મારા જેવું ભાઈ આવી ગયો એનો મતલબ સમજી જાઓ કે ચેપ્ટર પૂરું.
લેસન લેતા.